ધોરણ- 7, પાઠ-7, ભક્તિયુગ ધાર્મિક સમુદાયો અને વિચારકો, સ્વઅધ્યયનપોથીનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 1. નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી લખો. 1. ભારતમાં ભક્તિ આંદોલન ક્યારે શરૂ થયું હતું? આદિકાળમાં, પ્રાચીન કાળમાં, મધ્યકાળમાં કે અર્વાચીન કાળમાં? તો સી, મધ્યકાળમાં. 2. ભક્તિ આંદોલનમાં સંતો અને ફકીરો દ્વારા કયો વાદ રજૂ કરવામાં આવ્યો? દ્વૈતવાદ, અદ્વૈતવાદ, ઐક્યવાદ કે એક પણ નહીં? તો ઐક્યવાદ. 3. દક્ષિણ ભારતમાં ધાર્મિક આંદોલનનો પ્રચાર પ્રસાર કોણે કર્યો હતો? સૂફી સંતોએ, અલવાર નયનાર સંતોએ, શીખ ગુરુએ કે એક પણ નહીં? તો અલવાર નયનાર સંતો એટલે બી. 4. ઉત્તર ભારતમાં ભક્તિ આંદોલનની શરૂઆત કરનાર સંતોમાં કોનો સમાવેશ થતો નથી? તુકારામ, તુલસીદાસ, રામાનંદ કે સુરદાસ? તો બી, રામાનંદ. 5. શીખ ધર્મનો પવિત્ર ગ્રંથ કયો છે? બીજક, ગુરુ ગ્રંથ સાહિબ, સત્યાર્થ પ્રકાશ કે અવેસ્તા? તો બી, ગુરુ ગ્રંથ સાહિબ. 6. રામચરિત માનસની રચના કરનાર સંત કોણ હતા? રામાનંદ, વાલ્મીકી, સંત જ્ઞાનેશ્વર કે ડી સંત તુલસીદાસ? તો ડી આવશે, સંત તુલસીદાસ. 7. વૈષ્ણવજન તો તેને કહીએ પદના રચયિતા કોણ હતા? ગાંધીજી, મીરાબાઈ, સુરદાસ કે નરસિંહ મહેતા? તો ડી, નરસિંહ મહેતા. 8. હિન્દી અને ગુજરાતી ભાષામાં પદ લખનાર ભક્ત કવયિત્રી કોણ હતા? મીરાબાઈ, સખુબાઈ, એ અને બી બંને કે એક પણ નહીં? તો એ મીરાબાઈ. 9. સુરાવર્દી પરંપરાની સ્થાપના કોણે કરી હતી? ખ્વાજા મોઇનુદ્દીને, સૈયદ મુહમ્મદ ગૌસે, શિહાબુદ્દીન સુરાવર્દીએ કે નિઝામુદ્દીન ઓલિયાએ? તો સી, શિહાબુદ્દીન સુરાવર્દી. હવે પ્રશ્ન નંબર 2 છે, નીચેના જોડકા જોડો. વિનય પત્રિકા એટલે બી આવશે, તુલસીદાસ. દાસબોધ એટલે ઈ આવશે, રામદાસ. ગુરુ ગ્રંથ સાહિબ એટલે ડી આવશે, નાનક. બીજક એટલે એ આવશે, સંત કબીર. જ્ઞાનેશ્વરી એટલે સી આવશે, જ્ઞાનેશ્વર. મને ઓળખો, મેં બંગાળમાં કૃષ્ણ ભક્તિના પદો રચીને હરિબોલનો મંત્ર ગુંજતો કર્યો, ચૈતન્ય મહાપ્રભુ. 2. મારા પદો અને પ્રભાતિયા ગુજરાતમાં ઘેર ઘેર લોકપ્રિય છે, નરસિંહ મહેતા. 3. મેં વ્રજમાં રહીને શ્રી કૃષ્ણના પદો રચ્યા હતા, મીરાબાઈ. 4 છે, મારા અભંગો મહારાષ્ટ્રમાં ખૂબ જ જાણીતા છે, તુકારામ. 5. હું વિંધ્યાચળમાં એકાંત સ્થાનોમાં હિન્દુ સંતો સાથે વર્ષો સુધી રહ્યો હતો, સૈયદ મુહમ્મદ ગૌસ. પ્રશ્ન નંબર 3, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. 1. મધ્યકાળમાં ભક્તિ આંદોલનની સાથે ખાલગિયા આંદોલન પણ થયું હતું, સૂફી. 2. શંકરાચાર્યનો જન્મ ખાલગિયા સ્થળે થયો હતો, કાલડી. 3. ગુરુ નાનક ખાલગિયા ધર્મના સ્થાપક હતા, શીખ. 4. ગુજરાતી ભાષાના આદિકવિ ખાલી જગ્યા છે, નરસિંહ મહેતા. 5. મધ્યકાળમાં એકેશ્વર પરંપરામાં ખાલી જગ્યા સૌથી મહત્વપૂર્ણ સંત થઈ ગયા, કબીર. 6. જયદેવ અને ચૈતન્ય મહાપ્રભુ જેવા સંતો ખાલગિયા રાજ્યમાં થઈ ગયા, બંગાળ. 7. દક્ષિણ ભારતમાં ખાલી જગ્યા લોકપ્રિય સંત થઈ ગયા, તો મોઇનુદ્દીન ચિશ્તી.
પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. 1. ભક્તિ આંદોલન અને સૂફી આંદોલન સાંસ્કૃતિક સમન્વય કરનાર હતો એમ કઈ રીતે કહી શકીએ? ભારતના ઇતિહાસમાં ભક્તિ અને સૂફી આંદોલનનો ઉદ્ભવ અને વિકાસ થયો. તેના કારણે ધર્મમાં ઊંચ નીચના ભેદભાવ, માન્યતાઓ, અંધશ્રદ્ધાઓ, વિવિધ ધર્મના વાડાબંધીની અવગણના કરીને ભક્તિ માર્ગના દ્વાર બધા માટે ખોલી નાખ્યા. 2. અલવાર અને નયનાર સંતોએ ભક્તિ આંદોલન દ્વારા કયા કયા સામાજિક સુધારાઓ કર્યા? ભક્તિ આંદોલનોએ આત્મસાક્ષાત્કારના દ્વાર બધા માટે ખોલી નાખ્યા. ભક્તિ માર્ગના સંતો અને ચિંતકોએ આમ જનતાની ભાષામાં ઉપદેશ આપ્યા. હિન્દુ ધર્મનો પ્રચાર કર્યો. ભક્તિ માર્ગનો સરળ ઉપદેશ આપી ઈશ્વરની પ્રાપ્તિનો સંદેશો આપ્યો. 3. સંત તુલસીદાસે રામચરિત માનસ ગ્રંથ લોક ભાષામાં શા માટે લખ્યો હતો? કારણ કે ઈશ્વરમાં માનનારા લોકો પોતે ગ્રંથને સારી રીતે સમજી શકે તે માટે માનસ ગ્રંથ લોકભાષામાં આપ્યો હતો. 4. સૂફી શબ્દ કોના ધાર્મિક વિચારોને વ્યક્ત કરે છે? સૂફી શબ્દ ઇસ્લામના ધાર્મિક વિચારોને વ્યક્ત કરે છે. 5. ભક્તિ આંદોલન અને સૂફી આંદોલનની સમાજ પર શું અસર થઈ? ભક્તિ અને સૂફી આંદોલનના સંતો, આચાર્યો, વિચારકો, ચિસ્તી સંતો વગેરેના ઉપદેશથી સમાજમાં બહારના આડંબરો, ઊંચ નીચના ભેદ, વહેમો, અંધશ્રદ્ધા અને અનેક કુરિવાજો પર અસર થઈ. 6. ભક્તિ આંદોલનના સંતોએ લોકોને સરળ ઉપદેશ આપવા શું કર્યું હતું? ભક્તિ આંદોલનના સંતોએ સમાજની કાયાપલટ કરી. હિન્દુ અને મુસ્લિમ સમાજને એક કરવાની વાત કરી. દરેક સંતે સમભાવ, સદાચાર અને ભાઈચારાની વાત કરી. મધ્યકાલીન સંતોએ પોતાના સરળ ઉપદેશથી પ્રાણ પૂર્યા. 7. ભક્તિ અને સૂફી આંદોલન વચ્ચે રહેલ સમાનતા જણાવો. ગ્વાલિયરના સૈયદ મુહમ્મદ છોસ વિંધ્યાચલના એકાંત સ્થાનોમાં હિન્દુ સંતો સાથે રહ્યા હતા. બંને એકેશ્વરમાં માનતા. ઈશ્વર સર્વનો છે, તેને આપણે મેળવી શકીશું. ઊંચ નીચના ભેદભાવ રાખવા નહીં, દરેક માણસ સરખો છે. 1. સમર્થ રામદાસ. સમર્થ ગુરુ રામદાસ શિવાજીના ગુરુ હતા. તેમણે આધ્યાત્મિક અને સાંસારિક જીવન જોડવાનો પ્રયાસ કર્યો હતો. લોકોને ઉપદેશ આપવા તેમણે દાસબોધ નામના ગ્રંથની રચના કરી હતી. 2. સંત એકનાથ. સંત એકનાથ મહારાષ્ટ્રના સંત હતા. તેઓ ઊંચ નીચના અને નાત જાતના ભેદભાવનો વિરોધ કરતા. તેઓ સૌને સમાન ગણતા. 3. રામાનુજાચાર્ય. રામાનુજાચાર્યનું જન્મસ્થળ પેરુમલતુર છે. તેમના પિતાનું નામ કેશવ અને માતાનું નામ કાંતિમતી હતું. શંકરાચાર્ય પછી આશરે 250 વર્ષ પછી દક્ષિણમાં રામાનુજાચાર્ય થયા. ભક્તિ આંદોલનની શરૂઆત રામાનુજાચાર્ય દ્વારા થાય છે. તેમણે ભક્તિ માર્ગનો સરળ ઉપદેશ આપી ઈશ્વરની પ્રાપ્તિનો સંદેશો આપ્યો. સંત રૈદાસ. સંત રૈદાસ કબીરના ગુરુભાઈ હતા. તેઓ ગૃહસ્થી અને નિર્ગુણ શાખાના હતા.
5. ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી. અજમેરમાં મોઇનુદ્દીન ચિશ્તીએ ચિશ્તી પરંપરાની સ્થાપના કરી હતી, જે આજે પણ કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ છે. તેમના મૃત્યુ બાદ તેઓ એક સૂફી સંત તરીકે બહુ જ ખ્યાતિ પામ્યા હતા. પ્રશ્ન નંબર 5 એ ગુજરાતમાં પ્રજાને ભક્તિરસમાં તરબોળ કરવામાં નરસિંહ મહેતાનો ફાળો અનન્ય છે, કારણ કે નરસિંહ મહેતા ગુજરાતી ભાષાના આદિકવિ છે. તેમના જ્ઞાન અને ભક્તિપૂર્ણ પદો તથા પ્રભાતિયા એ લોકજન સમાજ પર ઊંડી અસર કરે છે. તેઓ સંસારી હોવા છતાં સંસારના રંગોથી પર હતા. શ્રી કૃષ્ણની ભક્તિના સહારે મનુષ્ય ગમે તેવી આપત્તિઓ પાર કરી શકે છે. 2. એકનાથ ઊંચ નીચ અને નાત જાતના ભેદભાવમાં માનતા ન હતા, કારણ કે એકનાથ સૌને સમાન માનતા હતા. તે ઊંચ નીચના અને નાત જાતના ભેદભાવનો વિરોધ કરતા હતા. 3. સૂફી આંદોલનમાં ચિશ્તી અને સુહરાવર્દી પરંપરા ખૂબ જ લોકપ્રિય હતી, કારણ કે ચિશ્તી અને સુહરાવર્દી પરંપરા કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. સૂફી શબ્દ ઇસ્લામના ધાર્મિક વિચારોને વ્યક્ત કરે છે. તેનો મુખ્ય મત ઈશ્વર અને મનુષ્ય વચ્ચે પ્રેમ સંબંધ સ્થાપિત કરવાનો છે. 4. ભક્તિ આંદોલનની અસર ઊંચ નીચના ભેદભાવ પર પડી હતી, કારણ કે ભક્તિ અને સૂફી આંદોલનના સંતો, આચાર્યો, વિચારકો, ચિશ્તી સંતો વગેરેના ઉપદેશથી સમાજમાં બહારના આડંબરો, ઊંચ નીચના ભેદ, વહેમો, અંધશ્રદ્ધા અને કુરિવાજો પર થઈ ધર્મનો સાચો અર્થ સામાન્ય માણસ સમજી શકતો નહોતો. તે હવે સમજવા લાગ્યો, ઈશ્વર સર્વેનો છે અને તેને આપણે મેળવી શકીશું. બી 1. નરસિંહ મહેતા. નરસિંહ મહેતાનો જન્મ ઈસવીસન 1412માં ભાવનગર પાસે આવેલા તળાજા ગામમાં થયો હતો. પાછળથી તે જૂનાગઢમાં આવીને વસ્યા હતા. ગુજરાતમાં પ્રજાને ભક્તિરસથી તરબોળ કરવામાં નરસિંહ મહેતાનો ફાળો બહુમૂલ્ય છે. તે ગુજરાતી ભાષાના આદિકવિ છે. નરસિંહ મહેતાના પ્રભાતિયા તરીકે જાણીતા બનેલા જ્ઞાન અને ભક્તિપૂર્ણ પદો જનસમાજ પર ઊંડી અસર કરી છે. તેમનું વૈષ્ણવજન તો તેને કહીએ ભજન ખૂબ જ લોકપ્રિય બન્યું છે. તે સંસારી હતા છતાં સંસારના રંગોથી પર હતા. તેમણે છૂતાછૂત અને જ્ઞાતિભેદનો વિરોધ કર્યો હતો. તે સૌના ઘેર ભજન કરવા જતા. હરિનું ભજન કરનાર તેમને મન હરિના જન હતા. 2. મીરાબાઈ. મીરાબાઈ રાજસ્થાનમાં મેડતા રાજાના રાજકુમારી હતા. તેમનો જન્મ ઈસવીસન 1498માં થયો હતો. તેમના લગ્ન મેવાડના રાજપરિવારમાં થયા હતા. તે નાનપણથી જ કૃષ્ણ ભક્ત હતા. તે શ્રી કૃષ્ણને ગિરધર ગોપાલ રૂપમાં પૂજતા હતા. મેરે તો ગિરધર ગોપાલ દૂસરો ન કોઈ એ તેમનો જીવન મંત્ર હતો. મીરાબાઈ એક ભક્ત કવયિત્રી હતા. તેમણે કૃષ્ણ ભક્તિને કેન્દ્રમાં રાખીને ગુજરાતી અને હિન્દી ભાષામાં ઘણા પદો રચ્યા હતા. મીરાબાઈના પદો નરસિંહ મહેતા અને સંત કબીરના પદો જેટલા જ લોકપ્રિય હતા. સંત કબીર. સંત કબીર પ્રસિદ્ધ સંત રામાનંદના શિષ્ય હતા. તે ગૃહસ્થી હતા અને વણકરનો વ્યવસાય કરતા હતા. તે ભણ્યા ન હતા છતાં સાધુ સંતો અને ફકીરો સાથે સત્સંગ કરીને તેમણે જ્ઞાન મેળવ્યું હતું. તે જ્ઞાનના આધારે તેમણે પદો રચ્યા હતા. બીજક તેમનો કાવ્ય સંગ્રહ છે. સંત કબીરના મતે સર્વોચ્ચ ઈશ્વર એ જ છે. તેને સાહિબ, અલ્લાહ, ખુદા, રામ, રહીમ, ગોવિંદ, બ્રહ્મ વગેરે જુદા જુદા નામ આપવામાં આવ્યા છે. પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. ભક્તિ અને સૂફી આંદોલનના સંતોએનો ઉપદેશ લોકોએ શા માટે સ્વીકાર્યો? ધર્મનો સાચો અર્થ સામાન્ય માણસ સમજી શકતો નહોતો, તે હવે સમજવા લાગ્યો. ઈશ્વર સર્વેનો છે અને આપણે તેને મેળવી શકીશું એવી શ્રદ્ધા લોકોમાં પ્રસરી હતી. ધર્મ ધર્મ વચ્ચેના ભેદભાવ ઓછા થયા હતા. ઊંચ નીચના ભેદભાવ ઓછા થયા હતા. તેથી ઉપદેશ સ્વીકાર્યો હતો. તમે જોયેલા કે જાણેલા કોમી એકતાનો કોઈ એક પ્રસંગ વર્ણવો. અમારા એરિયામાં રહેતા મુસલમાન કુટુંબ રહે છે. અમારા એક પાડોશીને જતા અકસ્માત થયો હતો. તે લોકો તે ભાઈને દવાખાને લઈ ગયા અને કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. તમને ગમતા કોઈ સંત, કવિ, ફકીર, પીર, મહાત્મા કે વિચારકનો પરિચય 5 વાક્યમાં લખો. મેં સંત શંકરાચાર્ય લખ્યું છે, તમારે જે લખવું એ લખી શકો છો. શંકરાચાર્ય ભારતના મહાન સંત હતા. તેમનો જન્મ દક્ષિણ ભારતના કાલડી ગામે થયો હતો. તેમના પિતાનું નામ શિવગુરુ અને માતાનું નામ અંબાબાઈ એટલે કે આઈંબા હતું. તે જગતગુરુ તરીકે પ્રખ્યાત થયા છે. હિન્દુ ધર્મના પ્રચારક હતા. તેમણે 8મી સદીમાં દક્ષિણ ભારતમાં ધાર્મિક સુધારણાની પ્રવૃત્તિ શરૂ કરી. તમે જાણતા હોય તેવા ભજનો, ભક્તિ ગીતો અને ધૂનોમાં તમને પસંદ હોય તે બે રચના લખો. મેં અહીંયા બે ધૂન લખી છે. હવે આ પાઠને સમજવો, સાંભળવો અને સમજવાનો પ્રયત્ન કરવો.